અઠવાડિયું નતો.
એકવાર મારે
એક અઠવાડિયું ખાલી નથી.
કેવું દેખાય છે. બહુ વડી ઈયર તો નહીં પણ, અને બાકી જોવા જઈએ તો સુયાની ને મગફળી કંઈક આવી છે. કોમેન્ટ કરજો ખાસ કે અમારે અહીંયા છે ને વરસાદી વાતાવરણ આમ તો 5-6 ગુલી મારી દીધી છે. બા અત્યારે આરામમાં અને ઓયલો અત્યારે રમતમાં હે. સીતારામ. છે દાળ ભાત છે, કઠોળ ભેરું છે, મગનું એ ડાયરો. બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો હમણાં vlog બંધ હતા, ઘણા મિત્રોની કાલે vlog મૂક્યો ને દવાના ડોઝનો કોમેન્ટ હતી કે ભાઈ vlog હવે તમે ડેઈલી ચાલુ રાખો. તો હું કંઈક પ્રયાસ ચાલુ કર્યો છે ધીરે ધીરે. આજે બીજો દિવસ vlogમાં. અત્યારે સમય થયો છે 11:30, 11:45 જેવું થયું છે, એટલે મોડો vlog ચાલુ કર્યો. નેંદામણ હાલે છે એક પડામાં ને બાકી તો બીજું કંઈ કામકાજ છે નહીં. વરસાદી વાતાવરણ છે અમારે અહીંયા છે ને, વરસાદી વાતાવરણ આમ તો 5-6 દિવસ થયા હે. જે નડિયાદમાં વરસાદ વર્યો ને એવો વરસાદ નથી વર્યો, આમ રેડા રપટી ચાલુ છે, એટલે કે મગફળીને આગળી રડી ગયું એવું છે. બપોર કઈડે બેક રેડા આવે, બપોર પહેલાં બેક રેડા આવે, એટલે એવો વરસાદ કંઈક છે અમારે. અને તમે ખાસ કોમેન્ટ કરજો તમારી સાઈડ વરસાદ છે કે નથી. આજ 2-3 વિડીયો જોઈએ એમાં તો પાણી હાલતા હતા મગફળીમાં, એટલે કયા વિસ્તારમાં નથી એ બધું એ કોમેન્ટ કરજો. અમારે આગળ હાલ પૂરતું 10 દી વાંધો ન આવે, કારણ કે રેડા 5 દિવસથી સારા મારે, પણ કામ બીજા કાંઈ નથી થતા હાઈતી હળના, કારણ કે વરાપ જોઈએ એવી થતી નથી. સવારે મારે રેડો, સાંજે મારે, એટલે જોઈએ એવી નિંદાણ ને એવું બધું હાલે. વૈશાખ ટાઈમ મળે તો દવાઈઓ છાંટીએ ને એવું બધું છે. અને બાકી આજે હે ને અમારા ભાઈએ હે ને આજે પાછી ગુલી મારી દીધી છે. બા અત્યારે આરામમાં હે અને ઓયલો અત્યારે રમતમાં હે. સીતારામ. આમાં કાંઈ લાગે છે કે માથું દુખે? આજ માથું દુખે એમ કરીને ભણવા નથી ગયો. અને આ મિત્રો કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો નમઃ.
નમો નમો. નમો.
જરીક મેં કીધું ને રૂમ બંધ કરી દીધો. માથું અત્યારે જ નથી દુખતું ભાઈ, ઠેક દવા પી લીધી તો દવા પીને નિશાળે વયો ગયો હતો,
દવા પી લીધી. હે, પણ પેલા માથું દુખે.
આ દવા પીને નીકળી ગયો તો ઉતરી જાત રસ્તામાં. આજ ગુલી જ મારવી હતી કા, એટલે એવું છે મિત્રો. ને બાકી રસોડામાં લંચ હાલે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લંચમાં છે દાળ ભાત છે. આજ ફેરે થોડાક અઠવાડિયામાં એક બે વાર થાય, વહેલા વહેલા હોય એવું દેખાય છે. હજી હમણાં જ હતું,
અઠવાડિયે બે વાર તો કરીએ જ.
ક્યારેક એક વાર હોય, આ વખતે બે વાર, આ વખતે બે વાર થઈ ગયા.
એવું કઈ નહીં. ભાઈને હરખું નહોતું.
ભાઈને હરખું નહોતું, કાંઈ દેખાતું નથી,
એને સવાર તાવ જેવું દવા પાઈ એટલે તો મોકલ્યો છે.
ગુલીમાર થઈ ગયો હમણાં. આ હમણાં હમણાં બે અઠવાડિયામાં કેટલી ગુલી મારી?
અઠવાડિયામાં એકવાર દરરોજ, એક અઠવાડિયું ખાલી નથી જતું.
એકવાર મારી, અઠવાડિયે એક ગુલી મારી દે, પછી કાંઈ નહીં. સવારમાં થોડીક લૂઝ હોય ને એટલે એનું ફાવી જાય બધી. હાલો છે મિત્રો દાળ ભાત ને સબ્જીમાં કઠોળ ભેરું છે, મગનું શાક છે. અને બાકી અમારા બેન ગયા છે સ્કૂલે, એમની તો ફૂલ ડેની સ્કૂલ છે એટલે 5:30 આવે. સવાર કેટલા 6:30 7 વાગે જાય, 5:30 આવે.
7
અને બાકી તો મગફળી આપણી બધી છે ને, આમ ગણીએ vlog હમણાં ઘણા સમયથી નહોતો ને એટલે હું તમને કહી જ દઉં. 6 તારીખનું વાવેતર છે એક પડામાં, એક પડામાં 10 તારીખનું છે, એક પડામાં 11 તારીખનું છે. એટલે 11 જૂન ને 6 જૂન ને એની વાત કરું. પણ બાકી જે વાવણીની મગફળી છે 20 જૂને કર્યું હતું ને, 20 જૂને અમે કર્યું હતું.
20 જૂન.
અને હવે દવાના ડોઝની વાત કરીએ ને તો કાલે અમારી ઓરવેલ મગફળી જે આગોતરી હતી ને એમાં અમે બીજો ડોઝ માર્યો હતો. પહેલો ડોઝ અમારો હતો ને મેક્સિલાઇઝર પ્લસ પોલો, એટલે કે ઈયળની દવા હતી. અને બીજો ડોઝ હતો આપણે કાલે જોયું આપણે જીઓ લાઈફ અને સાથે ફૂગનાશક પરિજાતનું. એટલે એવું હતું ને વચારે બે વાર નિંદાણ, બીજી વાર નિંદાણ પૂરું થઈ જાય કાલે. પહેલી વાર તો આટો મરાઈ ગયો હતો. અને બીજું કામકાજ હતું હાઈતી હળનું. હાઈતી હળનું આ કાલના બ્લોગમાં વાત કરી ને કે પહેલાં આપણે બિલાડા હાઈકા, મીંદડા બિલાડા જે કહીએ એ, અને પછી બલુંગિયા હાઈકા હતા. એટલે કે બે વાર બલુંગિયા હાઈકા અને એક વાર મીંદડા હાઈકા હતા. અને પારા ચડ્યા નથી આ વર્ષે. હવે જે થાય, કારણ કે મગફળીનો ગ્રોથ એટલો વધી ગયો હતો. એટલે એવું બધું કામકાજ રહ્યું છે. વચારે બ્લોગ નહોતા એટલે એ બધી વાતો ચીતો આપણે કરીએ. અને બાકી બીજું તો શું કઈ નવીનમાં કામ આપણે કાંઈ નહીં બાકી તો. અને બાકી બીજું નવીનમાં કાંઈ છે નહીં. હા, ગ્રોથ મગફળીઓના સારા છે, ઓરવેલ મગફળી પણ સારી છે અને વાવણીની મગફળી પણ સારી છે. અને વરસાદ એ પેલું શું કહેવાય કે અમારે તો આ સાઈડ મેગા મેં વરહાવે ભગવાન. હમણાં પાણી ચાલુ કરવાના હતા, આપણે ફુવારા પણ ચાલુ કર્યા હતા, તમે શોર્ટ જોઈ આવી છે, પણ ત્યાં વરસાદ આવી ગયો અને તે પછી રેડા ચાલુ છે. આમ જોઈએ એવું આમ કે ભાઈ ખેતર બાઈને પાણી નીકળી જવા જોઈએ અને એ એકવાર આવ્યો હતો, પણ તે પછી રેડા ચાલુ છે એટલે વાંધો નથી, પ્રોબ્લેમ નથી, એવું બધું છે. અને હાલો ડાયરો વઘાર લાગી ગયો, શરદી ઉઠી જાય એટલે એવું બધું હાલતું હતું કામકાજ. અને આ વર્ષે આપણે ભાગ્યું બદલી ગયું છે, એ આગળ જે vlog જોતા છે એને ખ્યાલ છે, ગોવિંદભાઈ આ વર્ષે નથી આવ્યા, એને મકાનનું કામ હતું, મકાન બનાવવાના હે ને એવું બધું છે ને, એટલે આ વર્ષે નવા માહિરભાઈ આવ્યા. અને બીજું તો કંઈ ખાસ યાદ આવતું નથી, અને વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો વાડીએ તો જો આપણે આ વાવણીની મગફળી એટલે કે 20 જૂનની મગફળી છે, આજે 30 જુલાઈ એટલે કે આપણે 40 દિવસની મગફળી થઈ છે, આ વાવણીની મગફળી છે. અને બાકી ઓલો ડાયરો બધો આપણે હજી ઓરવેલ મગફળી છે, એમાં છેલ્લો આટો નેંદાણ કરવા ગયો, ત્યાં પણ જઈએ આગળ જોઈએ બધું. આ એમાં થોડોક પવનનો અવાજ વધારે આવતો હશે. બાકી આપણે બરોબર એ ઓર્ગોનિક બકાલું આપણે વાવીએ છીએ શેઠે પારે. આ વેલા આપણે વાવ્યા હતા, વરસાદ થયો હતો ત્યારે, એમાં જો હવે ફૂલ ફાલ ચાલુ થઈ ગયા છે. અને આ બાજુ તુવેર આપણે દર વર્ષે 4 વર્ષથી લગાતાર અહીંયા એક હાર હોય જ. બાકી મિત્રો આ મગફળી આપણે 6 જૂનનું વાવેતર, ઓરવેલ આગતર મગફળી છે, એટલે કે આ 55-56 દિવસની મગફળી છે. અને આમાં આપણે 2 ડોઝ આપેલા છે, એક આપણે સુયા માટે આપેલો છે અને આગળ ઈયળનો ડોઝ આપેલો છે. અને હવે થોડુંક હવે એવું દેખાય છે કે ઈયળનો રાઉન્ડ આવી ગયો છે પાછો, આ પાંદ ઉપરથી એવું દેખાય છે. બહુ વડી ઈયળ તો નહીં, પણ લીલી ઈયળનો ઉપદ્રવ છે એટલે. અને બાકી જોવા જઈએ તો સુયાની ને ફૂટ સારી બેસી ગઈ છે. અને હવે આમાં હાઈતી નહીં હાલે. આ વર્ષે પારા ચડાવવાનું રહી ગયું છે આપણે, કારણ કે ગ્રોથ એકદમ મગફળીનો વધી ગયો. વચારે વરસાદ હતો એક ધારો, અને પછી વરાપ થઈ તો 2 હાઈતી આપણે 3 હાઈતી ફેરવા હતા, પણ પારા ચડાવવાનું રહી ગયું છે, એટલે એ ભૂલ થઈ ગઈ છે. હવે જોઈએ આગળ આગળ. અને હવે બીજો ડોઝ હમણાં જ માર્યો છે, એમાં ઈયળ આપણે ઈયળનો ડોઝ નહોતો નાખેલો, પણ હવે એવું લાગશે તો વચારે આપણે ઈયળનો ડોઝ એક કરવો જોહે. અને મગફળી કંઈક આવી છે, કોમેન્ટ કરજો ખાસ કે મગફળી કેવી છે.
અને હજી પણ ફાલ ફૂલની સંખ્યા, સૂયાની સંખ્યા કાયમથી કાયમ વધવામાં છે. એટલે કે ડાળીના એન્ડ સુધી હવે સૂયા પૂગવા લાગ્યા છે. આપણે આ બીજા નંબરનું ખેતર છે. હવે આપણે જ્યાં નેંદાણ હાલે છે ત્યાં જઈએ. ત્યાંની મગફળી એટલે કે ઘઉંવાળા પડામાં ત્યાંની મગફળી જોઈએ. આપણે આ પડામાં નેંદાણ હાલતું હતું ને આ પડું છે આપણું. દર વર્ષે આમાં શિયાળુમાં ઘઉં હોય ને એ પડું. એટલે અહીંયા નેંદાણ પૂરું થઈ ગયું, ડાયરો આગળ હામો જઈડો. અને અહીંયા પણ આપણે 22 નંબર મગફળી છે. અને અહીંયા પણ આપણે પારા નથી ચડ્યા. અને કદાચ દાતા એકુક હાલે એમ છે, એ બરદે આપણે હાકીએ ને તો. બાકી આ વરાપ નીકળી છે આજે, તો લગભગ તો નહીં હાલે, પણ ટ્રાય કરીએ તો કદાચ નીકળી જાય. અને અહીંયા પણ જોવા જઈએ તો ફ્લાવરિંગ અને સૂયાનું કંઈક આ પ્રમાણે રિઝલ્ટ છે. અને અહીંયા પણ મગફળી કોમેન્ટ કરજો ખાસ. આ 20ની જારી આપણે મગફળી વાવેલી છે 20 ઇંચના ગાળે, અને 22 નંબર મગફળી. અને 3 વર્ષથી લગાતાર એનું એ બિયારણ છે. એટલે કે આ પડાની મગફળીનું બિયારણ આપણે ઓલા પડામાં વાપરીએ છીએ અને ઓલા પડાની મગફળીનું બિયારણ આપણે આ પડામાં વાપરીએ છીએ. બિયારણ ફેરવું નથી. હવે એવું લાગશે તો ઓલા વર્ષેથી કંઈક નવું બિયારણ આપણે વાવશું. અને ખાસ કોમેન્ટ કરજો કે નવા બિયારણમાં કઈ મગફળી વવાય અને કેટલાની જારીએ વવાય અને કેવી કાળજી રખાય તે કોમેન્ટ કરજો. અમારા ઘણા ખેડૂત ભાઈઓ એવા છે ને, એની કોમેન્ટું અમારે શું કહેવાય કે કોમેન્ટુના સહારે અમને ઘણું બધું જાણવા મળ્યું છે. એટલે ખાસ એકબીજાને વાત શેર કરીએ તો એકબીજા ખેડૂતને ખબર પડે. એટલા માટે ખાસ તમે વાતચીત કરતા રહ્યો મિત્રો. અને આમાં આપણે જે અત્યારે આ ગ્રોથવાળી મગફળી દેખાય ને, આમાં આપણે ધૂળ ભેળવી હતી, એટલે કે કાપ આપણે ભેળ્યું હતું આમાં. એટલે અહીંયા નકર આ પછાટે છે ને વરોવરે આ મગફળી છે ને થોડીક ડીમ રહેતી, એની હિસાબે આ વર્ષે રેવલ થઈ ગયું છે પડું ઘણું ખરું. અને ઓલા પણ થોડીક જોબ હતી ત્યાં પણ નાખેલી છે, એટલે મગફળી એક સરખી છે, નકર આ પછાટે થોડીક જોબ રહેતી. એટલે કંઈક આવી મગફળી છે મિત્રો. અહીંયા પણ આગળ વાત કરી તે પ્રમાણે 2 ડોઝ આપેલા છે. પેલો ઈયળ અને મેક્સિલાઇઝરનો, એટલે કે ખાતર રૂપી, અને બીજો ડોઝ આપણે આ વર્ષે થોડોક અખતરો કર્યો છે.
એક કોમેન્ટ એવી પણ આવી હતી કે તમે જે આ વખતે દવા છાંટી છે એ થોડીક કંપની ટૂંકમાં નબળી છે. પણ આમાં શું છે કે ઘણા ખેડૂતના અનુભવોના આધારે આપણે અખતરાના ટ્રાયો કરતા હોઈએ છીએ. એટલે આ વર્ષે આપણે ટ્રાય કરી, બરોબર આપણે રાઇટ પ્લસ દવા છાંટતા હુયા માટે આ વર્ષે ટ્રાય કરી છે. થોડીક 5 દી વહેલી ટ્રાય કરી છે. કદાચ રિઝલ્ટ નહીં મળે આપણને તો હજી સમયગાળો આપણે 65 અથવા 67 દિવસના સમયે આપણે બીજી વાર આપણે રાઇટ પ્લસનો ડોઝ આપી દેવો. પણ અહીંયા દવા છાંટી અને મારા ખ્યાલ પ્રમાણે 6થી 7 દિવસ થઈ ગયા. 10-12 દિવસે આપણને થોડું ઘણું રિઝલ્ટ જોવા મળશે. જો નહીં મળે તો આપણે ઉકા હે, એટલે કે સમય છે, આપણે દવા છાંટી દેવું. એટલે એવું છે કંઈક મિત્રો.